આંગડિયા પેઢીઓને ખોટા નામથી પૈસા ટ્રાન્સફર કરાવીને પરત જમા નહીં કરાવતી આંતરરાજ્ય ગેંગના પર્દાફાશ કરી ગેંગના બે આરોપીઓને પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. છત્તીસગઢ રાયપુર ખાતે આવેલ મહાદેવ એન્ટરપ્રાઇઝના નામથી આંગડિયા પેઢીના કર્મચારીને રાજકોટના મોટા વેપારી તરીકે ફોન કરી સુરત તથા વડોદરા ખાતે પૈસા ટ્રાન્સફર કરવાનું કહી અલગ અલગ સમયે કુલ રૂપિયા ચોપન લાખ સાડત્રીસ હજાર નવસોની રકમ સુરત અને વડોદરા ખાતે મંગાવી બાદમાં નાણાં નહીં ચૂકવી પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચીને ફરિયાદીની પેઢી સાથે છેતરપિંડી આચરેલ હોય. આ બાબતે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ એ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો અઢાર ચાર એકસઠ મુજબનો ગુનો દાખલ થયેલ હતો. આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓની શોધખોળ તપાસ હાથ ધરવામાં આવેલ હોય દરમિયાન આરોપી અમિતકુમાર શંકરલાલ ખત્રીને સુરત સુમુલ ડેરી રોડ નગીરાવાડી બ્રિજ પાસેથી પકડી પાડી તેના કબજામાંથી રોકડા રૂપિયા નવ લાખ ત્રીસ હજાર તથા મોબાઈલ ફોન નંગ ત્રણ તથા ફોર વ્હીલર ગાડી સહિત કુલ રૂપિયા બાર લાખ એકોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ. તેમજ આરોપી અનિલકુમાર ચમનલાલ મથરાણીને તેના વતન બદરખા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો S D news channel, phrasal શેખની સાથે.